લજ્જાબેન કાંદીવલીથી તમારો સવાલ છે કે આજકાલના છોકરાઓનો એક જ સવાલ હોય છે કે ધર્મના સૂત્રોના મિનિંગ ખબર નથી તો તે કેમ લર્ન કરવાના, શું કામ શીખવાના? બીજો સવાલ છે તમારો, એ લોકો કહે છે કે ભગવાન સાથે કોન્ટેક્ટ તો એમને એમ પણ થાય છે, તો સૂત્રો કરીને શું મળે? એ લોકો કહે છે કે મને ઉલટાની ક્રિયા નથી ગમતી, હું આંખ બંધ કરું ને હું મેડિટેટ કરી શકું છું, એટલે હું આ બધામાં નથી માનતો. તો હું એમના આ બધા સવાલોનો શું જવાબ આપું એ જણાવો. લજ્જાબેન, એમને કહો કે તમારે ગાડી ચલાવતા શીખવી હોય તો પહેલા ગાડા ગાડી તો જોઈએ કે નહીં? તમારી ગાડી હોય કે ટ્રેનિંગ સ્કૂલવાળાની હોય, પણ ગાડી તો જોઈશે ને. ગાડી જ નહીં હોય તો શું શીખશો? ટ્રેનિંગ વાળા આવીને ઉભો રહેશે ને કહેશે કે ચલો હું તમને ગાડી શીખવાડું, તો તમે શું કહેશો? અરે ભાઈ ગાડી તો લાવ, ગાડી વગર હું શું શીખું? તો એવું જ આ સૂત્રોનું છે. સૂત્રો શીખશો તો એના અર્થ શીખી શકશો. સૂત્રો જ નહીં શીખો તો તેના અર્થ કેવી રીતે શીખશો? મોટા ભાગના સૂત્રો અર્ધમાગધી ભાષામાં છે, કોઈક કોઈક સંસ્કૃતમાં પણ છે. જ્યારે એની રચના થઈ ના સૂત્રોની, ત્યારની લોકોની પ્રચલિત જે ભાષા હતી એ જ ભાષામાં સૂત્રોની રચના થઈ, એટલે એ બોલતાની સાથે જ એનો અર્થ એ લોકોને સમજાઈ જતો. જેમ કે આજે આપણે જોઈએ કે જે સ્તવનો વગેરેની જે રચના થાય છે એ ગુજરાતી ભાષામાં છે, અને એ વાંચતા જ આપણને, સાંભળતા જ આપણને એનો અર્થ સમજાઈ જાય, એના અર્થ કરવાની જરૂર નથી. પરંતુ આજથી પાંચસો વર્ષ પછી તે સમયના લોકો માટે આ બધા સ્તવનોને બધું સૂત્ર જેવું બની જશે. કેમ કે ત્યારે ગુજરાતી ભાષા અપભ્રંશ જેવી થઈ ગઈ હશે. ગુજરાતી ભાષામાં બીજી બીજી ભાષાના કેટલાય શબ્દો ભળી જઈ ને કોઈ નવી જ ભાષા બની ગઈ હશે. માટે સૂત્રોના અર્થ જાણવા માટે સૂત્ર શીખવા તો જરૂરી છે. વળી સૂત્રો ભણવાનું બીજું કારણ એ છે કે આજે પાંચસો વર્ષ પછી, આજે આપણને પચીસો વર્ષ પછી પણ સૂત્રોના રૂપમાં ઘણું બધું આપણને મળ્યું છે. અઢી હજાર વર્ષ પછી પણ આપણને સૂત્રોના રૂપમાં ઘણું બધું મળ્યું છે. હવે આપણને જે મળ્યું છે તે આગળની પેઢી સુધી પહોંચાડવાની જવાબદારી આપણી છે.
તમે જ સૂત્રો નહીં ભણો તો તમારી આગળની પેઢીને શું આપશો? એકાદ ધરતીકંપ થયો કે અણુબોમ્બ ઝીંકાયો તો કોમ્પ્યુટર વગેરે સાધનોનો નાશ થઈ જશે. પણ જે માણસો જીવંત હશે તે મૌખિક રીતે પણ આગળની પેઢીને પહોંચાડી શકશે. આમ વર્ષોના વર્ષો સુધી આ જ્ઞાન જીવંત રહી શકે છે. ને દરેક સૂત્રોના અર્થ પણ અત્યારે અવેલેબલ છે. સૂત્રોની સાથે સાથે તેના અર્થ શીખીને તેને જીવંત રાખી શકાય છે, આગળની પેઢીને ફોરવર્ડ કરી શકાય છે. હવે તમે કહેશો કે અર્થ શીખીને શું કામ છે? અરે ભાઈ, અર્થ શીખવાથી જ તમે એ બધું જાણી શકશો કે જે તમે નથી જાણતા, જે જાણવું ખૂબ જ જરૂરી છે. તમે નથી જાણતા કે આત્મા શું છે, કેમ આ જીવ ઘડીક તિર્યંચ યોનિમાં, એટલે કે કૂતરા, બકરા, ગાય, ભેંસ વગેરે બાસઠ લાખ તિર્યંચ યોની છે, તો ઘડીક એમાં અથવા તો ઘડીક દેવયોનીમાં, નરક યોનીમાં કે મનુષ્ય યોનીમાં કેમ આ જીવ ભટક્યા કરે છે, જાણો છો તમે? એને કોણ આ બધી યોનીમાં રખડાવે છે? ઘડીક દુઃખ તો ઘડીક સુખ એવું કેમ? કોઈને સારું તો કોઈને ખરાબ એવું કેમ? વળી બધાને માટે લટકતી તલવાર, કઈ ઘડીએ મોતનો કોળિયો બની જઈશું કાંઈ જાણતા નથી. આવું બધું કેમ? આમાંથી બહાર નીકળવાનો, શાશ્વત સુખ પામવાનો, એટલે કે કાયમનું સુખ જે આવ્યા પછી જાય ને એવું પામવાનો ઉપાય શું? તમારા દીકરાઓને કહો કે આંખો બંધ કરીને મેડિટેશન થઈ ગયું. એટલું આ મેડિટેશન ઇઝી નથી. જો મેડિટેશન એટલું બધું સરળ હોત ને તો મહાવીર ભગવાનને એક રાજકુમારને સાડા બાર વર્ષ સુધી જંગલમાં જઈ સંપૂર્ણ મૌન રહીને સાધના કરવાની શું જરૂર હતી? ઘરે જ આંખ બંધ કરીને ના બેસી જાત મેડિટેશન કરવા? આંખ બંધ કરીને બેસી જવું સહેલું છે, પણ એટલાથી કોઈ સાધના નથી થઈ જતી. કોઈ જન્મ મરણના ચક્કરમાંથી છૂટી નથી શકાતું. ખાલી આંખ બંધ કરીને બેસી જવાથી કોઈ કર્મોની નિર્જરા નથી થઈ જતી. આંખ બંધ કરીને બેસી જવું સહેલું છે માટે એ તમને ગમે છે. જ્યારે સૂત્રો કરવા, તેના અર્થ કરવા, સમજવા, એને પ્રેક્ટિકલમાં મૂકવા એ બધું અઘરું છે, માટે એ તમને નથી ગમતું. પરંતુ કાંઈક પામવા માટે ભોગ તો આપવો જ પડે, મહેનત તો કરવી જ પડે. મહેનત વગર તો આ દુનિયામાં રોટલોય નથી મળતો, તો પુરુષાર્થ વગર આત્માને મુક્તિ ક્યાંથી મળે?
બીજું કાંઈ ન સમજાય તો એટલો વિચાર કરો કે ભગવાન મહાવીર સ્વામી, લબ્ધિધારી ગૌતમ સ્વામી અને બીજા દસ ગણધરો એ કોઈ મૂરખ નહોતા, મહાજ્ઞાની હતા. એમણે આવું અગાધ સાગર જેટલું જ્ઞાન જેમાં સમાયેલું છે તેવી આગમોની રચના શું કામ કરી હશે? તો એમ જ ના કહી દે કે આંખ બંધ કરીને બેસી જાઓ, આગમો લખવાની, જાણવાની, સમજવાની કાંઈ જરૂર નથી. છોકરાઓને કહો, જ્યાં સુધી સૂત્રોના અર્થ નહીં કરો, એના અર્થ નહીં જાણો, જૈન તત્વ શું છે તેને ઊંડાણમાં નહીં જાણી શકો, નહીં સમજી શકો. ત્યાં સુધી મોડેથી અમે તમને જે કાંઈ સમજાવશું તે તમારે પલ્લે નહીં પડે. પણ અત્યારે જેટલું અત્યારે એટલું સમજી જાઓ કે મહાવીરે જે આપ્યું છે તે અમૂલ્ય છે. એ જાણો, એ સમજો, પ્રેક્ટિકલમાં ઉતારો અને આગળની પેઢી સુધી પહોંચાડો, જેથી આગળની પેઢી પણ કંઈક પામી શકે. સાચું કહું લજ્જાબેન, તો આમાં થોડોક વાંક તમારી અને તમારી પહેલાની પેઢીનો પણ છે. આ બંને પેઢીએ પોતાના બાળકોને ઇંગ્લિશ માધ્યમમાં ભણાવવાનો જેટલો રસ દાખવ્યો ને એટલો રસ સૂત્રો કે અર્થ શીખવવામાં પણ દાખવ્યો હોત ને તો આજ પરિસ્થિતિ અલગ હોત. આજની મોબાઈલ પેઢી આવા બધા સવાલો કરતી થાય, ધાર્મિક અભ્યાસથી વિમુખ થઈ જાય એ પહેલા જ એને સૂત્ર અર્થનું જ્ઞાન આપવું જરૂરી છે. બે વર્ષથી દસ વર્ષની ઉંમર સુધી બુદ્ધિ એકદમ તીવ્ર હોય છે. હવેની પેઢી બાળકોની આ ઉંમરનો સદુપયોગ કરી એમને ધાર્મિક જ્ઞાન આપે અને ધર્મને જીવંત રાખે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.